હા, તો કાળુભા નો કેરીઓ આવી, મારે ઘેર જઈને ચટણી બનાવવા ખાવા લઈ જવી પડશે. હા, તો બાબા પર ચડી જાવ, ખૂબ બધી કેરીઓ આવી.
એ મારે તો આ વખત ઓબાના તમે જુઓ તો મોર ચેવો આવ્યો છે અને મોર આવ્યો એટલે કેરીઓ આબાની જ છે આ વખત. એટલે હવે મારે શું કરવું પડશે? હવે આખી સીઝન મારે ઓબાને તો ઊંઘી રહેવું પડશે. અને મારા બેટા હું બપોરે ખાવા જાઉં અને મારા બેટા આઈને પડી લો આઈને કેરીઓ ઘેર ચટણી બનાવવા લઈ જઈ, શાક કરવા લઈ જાય. એટલે આ મફત નહીં આવતી ભાઈ. કોઈ કેટલી મજૂરી કરીએ તાણે ઓબાને કેરીઓ પાડીએ છીએ. હા, ઓબો આવ્યો, મને તો જોવા દેજે, કોઈ આવ્યો જ નહીં ને કોઈ. હા, આ વખત તો ગરમી એવી છે ને, તડકો તો ચોય નીકળાય એવું નહીં. પેલો ઊંઘવા દે. હા, હવે ઠંડક પાડી. આય, ઓય. અલ્યા, શું હલ્યા? થોડી કેરી પડી, જોવા દેજે. કેરી કેમ પડી? અલ્યા, આ તો કયો ચડી ગયો લે મારા ઉપર લે. એ ઉપર શું કરું? ભોય તર, ભોય તર તું. ઉપર શું કરવા કેરીઓ પાડે છે?
કેરીઓ પાડું. મારે ચટણી ખાવા તમે ના પાડું?
આ તારી ચટણી કરું, તું આ ભોય તર પેલા. આ તારી ચટણી કરું ભરે.
ના, તમે મને મારો તો.
હા, નહીં મારું બેટા, ભોય તર ને.
તમે મને મારો તો. અરે આવું ઉભા રહો.
ભોય તર જા શાંતિથી હો.
હા, ખાસી બધી આલજો ને.
પછી કેરીઓ તાર આલુ ભોય આવજો તાર. હા, ઉતરો ભોય. હા બેટા, કોને ચડાયા હતા બેટા તમને ઉપર?
આથી.
હાથે ચડાયા હતા?
હા, ઈમાની કરો.
ઓય આવો તાર. આ ઓબા હું તમારા માટે વાયા છે? ઓબા તમારા માટે વાયા છો? ખરા બપોરે આવીને ચડી તો હું સ્પેશિયલ ઘેરથી હો રાખવા આવું છું. તમારા માટે આવ્યો? કદી આવ્યો હોય તો? હોય કદી?
નહીં આવું, નહીં આવું.
કદી આ કદી હોય આયો?
ઓ બાપા, ઓ બાપા, પગ ભાઈને આવી ગયો.
હા.
ઓ બાપા, ઓ બાપા, પગ ભાઈને આવી ગયો.
કદી આવ્યો હોય કણ? કદી આવ્યો? હોય તારા પગ ભાઈ હું.
ઓ કાળુબા, નહીં આવું, ઓ નહીં આવું, નહીં આવું, નહીં આવું, નહીં આવું, નહીં આવું, નહીં આવું.
બધા બધા રાવજી આઈ જા હું કેરીઓ ખાવા. બસ આઈ જા કેરીઓ ખાવા. ખરા તડકો હોય, અમે કંટાળ્યા હોય ને આઈ ગયા હોય. કાલ આવતો નહીં ફેરતી હોય. મારું ટોકો વધારે દેવરી ગયો, પેલા પગ ભાઈ ગયો લાગે. આ માટે ઓબા વાયા એમ આવી જાય સીધા ખરાબ બપોરે. ના ના, આપણે માજીન કદાચ એકાદી માગે તો આપણે હાલની પ્રેમથી. આ તો હું હા ચોરીઓ કરીને લઈ જવી, એમાં પાછી થોડી તો નહીં લેવી, આટલી બધી લઈ જવી. પેલા ઈકણે ઈયોને ખાવાની, પાડોશી ઘર હગાવાલ. એટલે આ આવી તો કોઈ ધંધા થતા છે ચોરીઓ કરીને. માગો તમે તાર પ્રેમથી એકાદી બે બે માગશો તમે હાલશું, યાર લેવા નહીં. પણ આ ચોરીઓ કરશો ટોકા સુધી ભાઈ નાખો, રાખજો. હવે તો ઘેર જ જવું નહીં, આખી સીઝન હોય પડી જવું, કેરીઓ પાકે તેવું.
તો કેરી જો આબો જોવા જવા દે ને, કેરી બેરી આવી તો પાડી જવું ચટણી કરવા.
એટલે આ શું બોલો લે? એ કાકા, એ વડીલ, વાપરો છો?
આ કેરીઓ લઉં છું, કેરીઓ
શું કરો? એ કેરીઓ શું કરવાનું હો?
ચટણી કરવા.
એટલે ચટણી કરા એટલે હોય કે ઓબો બાબા આયા તા તમે હોય?
બાબત ને આપા ઓબો જોયો તો બે ચાર કેરીઓ લેતો જો.
બહાર નીકળો, બહાર નીકળો, મન ફાવે એમ હેડે આયા હળો પછી.
તો કે લેવા દો કે બે ત્રણ?
ના ના, એ કઈ કેરી બેરીની વાત જ નહીં કરવાની.
ના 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 ના, બે લેવા દો, બે લેવા દો, બે લેવા દો, બે લેવા દો.
ટોકા ભાઈ નાખો તમારા મનમાં જો. ના, એ કઈ નહીં, બહાર નીકળો, બહાર નીકળો, નકો હજી લંગા હેડી હજુ ઘેર જાઓ હમણાં હેડી.
એટલે લેવા દો, સારું કહું, બે લેવા દો, બે લેવા દો ચટણી કરવા.
ના, એ કઈ નહીં ને. મને પૂછીને તમે આયા હોત હું એકાદી પ્રેમથી આલું, પણ તમે સોના મોના હોય એકાઈ ની કેરી આલું.
એમાં જો પૂછું કે બે લેતો જવું બાબાને ત્રણ કેરીઓ.
ના ના, તમે જજો બહાર નીકળજો, નકર તમારા પગે નહીં જોવો અહીંથી હાદા. કોઈ કેરી બેરી લેવા આવવાનું જ નહીં.
આ હેડે અમે તો અમારે ક્યાં.
આઈ ગયા મન ફાવે એમ વળી આ ઓબો ભાડી ગયા, વળી ઓબો ભાડી ગયા તે સીધા બપોરે ખાઈ બાઈને તો કોક તો આરામ કરે. આ સીધા હેડે હેડે બહુ ઓબો ભાડી ગયા છે કે કેરીઓ લેવા આવી ગયા. કેરીઓ તમે લેવા દો આ વખતે. મન ફાવે એમ કેરીઓ લેવા આવી જવાનું લ્યો.
આખો દાડો બસ મારે જ કામ કરવાનું. એક છોકરો છે તે બસ આખો દાડો ગામમાં રખડે કરે. આ વરિયાળી આશી કરવાનું કીધું તો એ કર્યું નહીં, મારે જ કરવું પડ્યું. બસ આખો દાડો જો તો ટીચર તો ભેદી ગયો.
ઓ કાકા, કાકા,
શું થયું છોકરા? તું ગોતા ગોતા ગોતા.
મને પેલા કાળુભાઈ મારો પગ ભાઈ નાખ્યો.
આ તે શું કર્યું તું?
હું એ ઘેર એ ઓબા કેરીઓ લેવા ગયો તો.
એ કેરીઓ લેવા જો એમાં મારો એ લાલ પોડા લાય.
ઓ.
એટલે એના કોઈ દાડા ઉઠ્યા એ ખુશી કર. તું ઘેર હેડ છે, પછી હું એના આજે આલુ હેડ.
એટલે હું થયું કોંતીબા?
આ પેલો લાલ ઘોડાળ્યો નહીં, આ છોકરો કેરી લેવા જો એમાં પગ ભાજી નાખ્યો.
હા, તેની કેરીઓ મોટી હેઠી છે, છોકરાને કેવું ભાજી નો છે, દવા લઈ જાઓ. વાપરો એ તો પછી જાઉં, એને તો ભાજી નાખશું, પેલા છોકરાને દવાખાને.
લાલ ઘોડા ભાજી નાખવા જ જાય. ના ના, એને હું ભાજ્યા વણો ના રહો કદી, એ કદી ના રહો.
અલ્યા માર કોંતીબા હોય આવો. અલ્યા એ કોંતીબા, તમે હોય આવો.
આ ભાકા નહીં ચાલતી ને છોકરું લઈ લ્યો.
ઉભો રહેજો છોકરા, ઉભો રહે.
દુખાયો.
અલ્યા છોકરા દુખાય તો પછી ભાજી નાખજો, દવાખાને લઈ લો.
લે હાલો, લઈ લેજો તમે કેમ લો.
ભાઈ તો ભાજી નાખો.
આજ મેલું ને એનું ફોટું વંચેરી નાખવા, એ લાલ ફોટું રહ્યું ને એને ફોડી જ નાખવા તું તો.
ઓહો, આ છોકરાનો પગ ભાઈ ગયો બાપડા.
ના ના, બે કેરીઓ લીધી હતી, એમાં તો હું નેઠી ગયું તું પેલા કાળિયા. ના ના, એમાં હું નેઠી ગયું તું.
એટલે હું થયું મોટા ભાઈ સાહેબ, એકલા એકલા બોલતા બોલતા જો
અરે બે કેરીઓ લીધી હતી પેલા કાળુભાની, તે વળી તે મારવા આવું એમ કરી રહેલા, ઓમ કાળ ઝાડ દેલા ઓમ.
તે હું કહેતા હતા તમ ગોમાં એને એકલા ના કેરીઓ આવી તે આટલું પણ હવે તો લેવા દેવી પણ આઈને કાર્ય સમજણ નહીં પડતી હોય
જાણે બે કેરીઓ લીધી હતી, કીધું ચટણી કરું. તે હતું આ પણ ધોકો લઈને મોટું દફણું રાખતો તો ભાઈ.
એવું હો, લાકડી રાખે હે
ઓહો, લાકડી રાખે ખાટલો ઢાળી પડે રહ્યો છે.
એટલે ઓબા ને છે
ઓહો, કોઈ પહેવા જ નહીં દે. તો બે લીધી હતી, એમાં હું થઈ ગયું એનો.
ત્યાં જઈને હમણાં તાણીને એને ભાજીનો છે. હેડો આજ હેડો હેડો હેડજો.
હેડો, આ તો એનું આવું હેડો હેડો.
એ વળી હે ને એને એકલાને જોડે ગમો ઓબો હો, ગમો એને એકલાને જ ઓબો હો જોડે.
તો એનું હું નેઠી જતું
તાણે તમને મારવાની વાત કરે એટલે સમજાવવું હોય ને જાતને.
ના, બે લીધીમાં હું નેઠી ગયું.
ના ના હેડો, આજ તો તેસણે ભાજીનો હોય ને. હા ને અરે ઓછું ચાલતું છે ના
ના ના, આ તો જોડે મેકળા ને ઓબા તોય ઓબા જ નહીં હોય કોઈને વાળીએ.
ના ના હેડો હેડો હેડો, એને ભાજીનો હોય આજ તો. હેડો હેડજો, હેડો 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 હેડજો.
હેડો,
ધોકા પડ્યામાંથી લઈ લો એક વાર. ના તેસણે તો ભાગવા જ છે.
લઈ લો. મને ત્યાં તો જતો રહે ન કે ગોઠા હોય છે.
ધોકો લઈ લો આજ તો,
મને ત્યાં ડફણું આવું.
લઈ લો હેડો. હેડજો, આજ તો એને પાડવો જ છે મારે.
તો ચક્કુબા તો હેડે.
તમે તો ધોકો લઈને હેડ્યા હો.
આ પેલો લાલ પોડારો નહીં, એને મારા છોકરાનો પગ ભાજી નાખ્યો, કેરી લેજો એને આજ આજ એના ટોકા ભાજી નાખું.
તા મારા ભાઈને ધમકી આલતો હતો.
હું એ કેરીઓ લેવા ગયો તો આવ.
તો આજ આજ હેડો, આજ એને મેલવો નહીં.
હેડજો હેડો હેડો. આ ઊંઘ્યો લે, આ ઊંઘ્યો. અલે ઉભા રહો, આ ઉભા રહો, મારશો નહીં. એક વાર મારશો. અલે ઉભા રહો, અલે ઉભા રહો લે, ઝપાઝપી ના કરો લે.
અરે અરે કોણ અરે તું કોણ બોલે?
હાલ એકવાર પૂછો તો ખરા લે.
અરે તું ઉભો થા.
એ પૂછો તો ખરા લે.
અરે ઉભો તો લે, તમે મને છોડી દો લે.
અલે કોંતીબા ઉભા રહો. અલે હાલ નહીં, ઉભા રહો, ઉભા રહો, એકવાર પૂછવું છે.
કેમ આવ્યો લે?
મારા ભાઈને આરે ધમકી આપો. ઉભા રહો, તમે શાંતિ રાખો.
કેમ આવ્યો તમે?
છોકરાને ચમ મારો તો?
તમે આ મારા ભાઈને તમને ધમકી આપતો તું?
તમારા ભાઈને પૂછી દો.
ચાલ, તારે એકલાનું જ ઓબો છે હોય કે?
હા તો બાબા તો કેરી કોઈને ના લેવા દઉં.
ચાલ,
વાત કરો હો, ના લેવા.
મારા છોકરાને ચમ મારો તો?
પણ કોઈ ઓબા નહીં.
તમારે એકલાનો ઓબા નહીં પણ તમારે અલ્યા હોવાનો એટલે કેકી યાર, તમને ખોટો યાર ઝઘડો થઈ જાય હમણાં યાર.
અલે ઉભા રહો લે કોંતીબા, અલે ઉભા રહો લે, ઉભા રહો તમે, હાલ શાંતિ રાખો. એકવાર પૂછ્યા ને.
આ તમારા મોટા ભાઈ એવું કર્યું ખબર છે?
હા, તે તો એ તો કેરી તો ખાઈ લે.
તો પણ પાકી કેરી ખાઈ તો ચાલો, બના તો કાચી કાચી તોડી તોડી લઈ જાય આટલી આટલી કેર.
એ તો ખાવાનું તો નાપી લેવી પડી તાણ.
તમને ઓયા બતાવું, ઓયા બતાવો આવજો તમે. આ તમે જુઓ મારા ઓબાની દશા લાગી હતી તો કેરી રાશી એક જુઓ હોય ને બપોરે રોજ આવી આવી.
ભાઈ એટલે બધું તો ના લઈ જાવ હોય ને.
છોકરાને ચમ મારો તો?
અલ્યા ઉભા રહો લે, અલ્યા ઉભા રહો, પૂછો,
લે મને કેકી યાર, તું
છોકરાને માર્યો પણ
અલ્યા પૂછો તો લે.
સમજાવો કે યાર.
પણ આટલે બધી તો હજી મરજી તમારે કેટલી તાણ જવું છે હજી તાણ.
અલ્યા અલ્યા હું કરી ખબર હે? ગજવા ભરી ભરી પેલા તેડી ઓઠા થેલી મેલું, તે થેલી ભરીને હગાવાલો મોકલાવ ન મોકલાવ તો કેરી દેખાય રાશી હતું જો પછી હું કરું કંટાળી તો હળો તાણ.
એલા મોટા ભાઈ, તમે હગાવાલે મોકલાવો.
હજુ બે જ લીધી જ જો,
બે લીધી છે.
અલ્યા બંધ થો ને હમણાં ખોટો
બે લીધી છે.
અલ્યા મારવા ના તો તમે કરો
વળગાડવા પડશે હમણાં મારો.
વાહ,
તમે.
હમણાં એક વળગાડો તમારે.
અલ્યા તમ ચરબી કાઢી લે હો લ્યા.
લોહીમાં ગોઠો.
અલ્યા ચરબી પણ સમજાવું છું યાર, વાપરતા નહીં યાર.
એમાં હું અમદાવાદ હોય, તમે આમ શાંત રાખો.
અરે આ કરી છું હમણાં.
અલ્યા
લે આખર કરે છો.
અલ્યા હે, અલ્યા હું છો લ્યા?
કૂટો બરાબર ને કૂટો આને.
અલ્યા અલ્યા ઉભા રહો કે લ્યા.
કાકા ચોકી
અલ્યા કૂટો લે.
અલ્યા ક્વાંટીડા તારા.
અલ્યા અલ્યા ગોડાલાલ, તમે રહેવા દો લે હમણાં.
અલ્યા મેલો.
મને ચરબી બહુ ચડી લે.
અલ્યા
રાખજો, નહીં છોડતો મને.
અલ્યા હા લ્યા. અલ્યા હા
અરે
અરે વાને લાવો લે.
કોણ
ગોડાજી, તમે વચ્ચે આવશો નહીં યાર.
ક્વાંટીડા કે હમણાં બે કે બસોન વળગાડો હમણાં. વાપરો જ ખરા.
બધા એક થઈ થઈને મારવા આવો. તાકાત હોય તો આવી જવું તું કેટલો ને તાણ.
અલ્યા વાને પેલા થળિયા, અલ્યા વાને પેલા થળિયા ઉપર લેવા દેજો, લાવજે લે.
અલ્યા તું ઊભું. અલ્યા
તાણો.
અલ્યા થળિયા ચડી લાવજે લે વાને.
અલ્યા
અલ્યા થળિયા, આ અલ્યા આ ગોડિયા પકડ લે. અલ્યા ગોડિયા પકડો લે, મો અલ્યા ઉપર અલ્યા થળિયા લઈ જવાનો છે લે.
આ.
અલ્યા વાનો આબો આબો કરી દો.
આ.
બરાબર માથું ફોડી નાખું.
અલ્યા પણ તમે કહો કોઈ કહો કે કહું વાપરતો નહીં.
અલા ગોડાજી, કોકલી આવે એને કોક. એય, અલા ઓને ચોકલે છોડે તો કોઈ ખોટું મારે ઝઘડો થઈ જાય યાર.
અરે ટુકડા હા અમે તો વાત
તાણો.
અલ્યા બા, આ ચરબી ચો કાઢા છો કે?
જ વાપરતા શું છે વાતનું?
અલા ગોડાજી, ગોડાજી, મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો.
અલ્યા ચરબી છે.
હું કહું પણ
હું તમને આખી વાત કરું.
પછી ચરબી કાઢી લેવાની તો હમણાં.
અલ્યા કોંતીડા ઉભરે કે વાત વાપરવાની.
હું તમને આખી વાત કરું.
હા કે
આ વાયનો છોકરો પેલો આવ્યો, હું એક ઊંઝો તો બરોબર, પહેલા જ દાડો ખાલી વરાખવા આવ્યો.
હા
તમે જુઓ તો થેલી ભરો હોય કણ કેરીઓની, અને કાચી બાકી હોય તો કે લઈ જતો હો, લઈ જતો.
હા
આ કાચી કેરીઓ જેન જેની તોડી
પણ તમારે શું
ના બોલ.
તો પછી મારે એને છોકરાને મારવો પડ્યો.
કરવી હતી કેરીઓ?
પણ એ તો તારે ઈને વાયો છે તે જ કરન તાણ.
પછી એને જ મોકલી દીધો. આ ચકુબાન ભાઈ આવી ઉભા રહ્યા કે કેરીઓ શાક કરવા લઈ જવી.
હા
એટલે પણ પૂછો તો ખરા, પણ હું ઊંઝો છું હોય બરોબર સોનો મોનો.
તો તમે નહીં ને એના ધાવણા
બે કેરીઓ લીધી ચટણી કરવા, એમાં હું
તાણ
પણ નહીં ને એના
નીકળી ગયા ચટણી
અલ્યા
ધાવણા
બચણી
નેનાની વાત નહીં, પણ કેરીઓ તો ખાવાની વસ્તુ બે ચાર લે, પણ આ તો મારવાની ધમકીઓ આલો હે.
બે લીધી હતી.
મારો તો હીરો વાપો છે ગમે તે કરે આપણે
તાણ અરે પણ
હા, પણ ખાવાની
આલીએ ને
હું મને પૂછી લીધું હોય તો બરોબર, હું ઊંઝો તો મને પૂછ્યું હોત તો બે કેરી તોડ ખોટા વળગાડ દો એક હમણાં.
વસ્તુ ખાય તો ખરો કે.
હા હેલો તમે જોજો હજી
તાણ
એટલે મને ચરબી બહુ ચડી છે લ્યા.
બસ તળી હાલો
બાબો બાબા ની પણ કોઈ ના નકર આ વખત તો બધાના ટોટિયા હાથમાં હાલ દો રાખજો તમારા મનમાં.
તાણ આ તો આબા બધી ખંચેરો પડશે
સારું
અને
મારે.
હેલો તમે.
હવે ટાણી બંધ કરી દે.
અરે વાત ઓભળી લેજો, આ તો હંપીને આયા હતા ને, જો કાળુબાનું પાણી માપવું હોય તો રસ્તામાં એકલા ભેગા થઈ ગયો, તમારા ટોકા તમારા હાથમાં ના હાલ દઉં ને તો મારું
અરે ભેગા થઈ ગયું, થઈ ગયું.
હા હાલો આમ
નોમે કાળુબા નહીં,
એટલે ગોતરું
વયજી
સમજ્યા?
બોલે ફોન નાખજે.
નહીં ને એના ધાવણા
બધાને મરજો ખાલી
તમે
તો કેરીઓ
એકલા, ખબર પડી જાય તમને.
છોકરા ઘેર લાયા?
લેવા એ ઘેર લાવ લેવાય રહેતા નહીં છોકરા.
છોકરા.
હેલો મને ખબર હતી ચેડી ચેડી મારે આવવું પડ્યું હોય દવાખાનાથી છોકરાને લેવા રહેતા નહીં.